કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં પ્રકરણ નંબર 9 પહોંચ્યા છીએ, mapan. એમાં આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 9.1 ના દાખલા નંબર 1 થી 3 જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 4 જોવાના છે. ચાલો તો દાખલા નંબર 4ની શરૂઆત કરીએ. તો દાખલા નંબર 4 શું આપેલો છે કે એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ 8 મીટર અને 13 મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. જો બોર્ડ પરના અક્ષરો તમને વ્યવસ્થિત વંચાય નહીં તો વિડીયોની ક્વોલિટીને વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમે બોર્ડ પરના અક્ષરો વાંચી શકો. ચાલો તો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો. ચાલો તો દાખલા નંબર 4ની આપણે શરૂઆત કરીએ. શું આપ્યો છે દાખલા નંબર 4? તો કે એક ચતુષ્કોણ આકારનું ખેતર છે. સૌપ્રથમ તો આપણે સૌપ્રથમ એક ખેતર દોરી નાખીએ આ રીતનું ચતુષ્કોણ આકારનું. ચતુષ્કોણ કોઈ પણ લઈ શકો. એમાં શું આપ્યું છે? એક વિકર્ણનું માપ આપણને આપી દીધું છે, વિકર્ણની લંબાઈ આપી દીધી છે. આપણે આ વિકર્ણની લંબાઈ લખી નાખીએ 24 મીટર. કેટલી છે આ વિકર્ણની લંબાઈ? 24 મીટર. હવે જો આ નામ આપી દઉં એ, બી, સી અને ડી. હવે શું કીધું છે? બાકીના બે શિરોબિંદુ, એટલે કે આ વિકર્ણ સિવાયના બાકીના બે શિરોબિંદુ, એટલે કે આ શિરોબિંદુ અને આ શિરોબિંદુ, એટલે કે એ અને સી ઉપર દોરેલા લંબ એક 8 મીટરનો છે અને એક 13 મીટરનો. એક 8 મીટરનો દોરવાનો છે લંબ અને એક 13 મીટરનો, એટલે કે આ રીતનો 13 મીટરનો. ચાલો રેડી? આ રીતના એક 8 મીટરનો અને એક 13 મીટરનો. કોઈ પણ લઈ શકો, એવું જરૂરી નથી. અહીંયા તમારે 13 લેવા હોય તો અહીંયા લઈ શકો, અહીંયા 8 લેવા હોય તો અહીંયા 8 લઈ શકો. ચાલો મીટર અને અહીંયા 24 મીટર. આ ટોટલ કેટલું? આ આખો વિકર્ણનું માપ કેટલું છે? 24 મીટર. તો ખેતરનું ક્ષેત્રફળ મેળવવાનું છે. જો હવે જો આ જે ચતુષ્કોણ છે આ રીતના, તો તમને ક્યાંય ખ્યાલ આવશે નહીં કે આમાં કઈ રીતના આપણે આ મેળવવાનું છે. આખા ખેતરનું ક્ષેત્રફળ મેળવવું હોય તો જો અહીંયા સુધી યાદ કરો, જો આ આખો ત્રિકોણ યાદ કરો, આ ત્રિકોણ BCD, એ જ રીતના ત્રિકોણ ABD અથવા ADB, તો તમને યાદ આવશે કે આ ત્રિકોણ અને આ ત્રિકોણ બંને આપણે ભેગા કરશું તો આખો ચતુષ્કોણ મળશે આપણને. શું મળશે? આખું ચતુષ્કોણ. તો સૌપ્રથમ આપણે આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો આ બંને ત્રિકોણના ક્ષેત્રફળ મેળવીને એનો સરવાળો કરવો પડે. શું કરવું પડે? આ બંને ત્રિકોણ છે, એક આ ત્રિકોણ નીચેનો અને આ એક ઉપરનો ત્રિકોણ, એ બંનેનો આપણે શું કરવો પડે? સરવાળો કરવો પડે. તો આપણને આ જે આખો ચતુષ્કોણ છે ABCD એનું આપણને ક્ષેત્રફળ મળી જાય. ચાલો તો આપણે સૌપ્રથમ અહીંયા લખી નાખીએ કે તેથી ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર શું થશે? આ બંને ત્રિકોણ, એક ત્રિકોણ ADB, ત્રિકોણ ADB અથવા ABD નું ક્ષેત્રફળ પણ લખી શકો, નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ BCD નું, ત્રિકોણ BCD નું ક્ષેત્રફળ. ચાલો રેડી. હવે ત્રિકોણ ADB નું ક્ષેત્રફળ આપણે કઈ રીતના લખશું કે 1ના છેદમાં 2 ગુણ્યા પાયો. પાયો શું થશે આમાં? ADB માં, આ ADB માં એમાં પાયો શું થશે? આ થશે પાયો. જવાબ આ પાયો થશે. શું થશે? આ પાયો થશે BD. શું થશે પાયો? BD ગુણ્યા વેધ શું થશે? આપણો વેધ આ થશે. કયો થશે વેધ? વેધ આ થશે. એ અથવા અહીં નામ આપી દઉં, અહીંયા પી નામ આપી દઉં અને અહીંયા નામ આપી દઉં ક્યુ. એટલે એપી વેધ થશે. શું થશે આપણું? એપી વેધ. ચાલો રેડી. આયા પ્લસ હવે બીજો ત્રિકોણ BCD. BCD માં પાયો તો શું થશે? બીડી જ થશે ને. પાયો કયો થશે? બીડી જ થવાનો. તો 1ના છેદમાં 2 ગુણ્યા પાયો બીડી ગુણ્યા વેધ શું થશે? વેધ, પાયા પરનો વેધ તો કે આ થશે. કયો થશે? આ. જો પાયા પરનો વેધ આ થશે એટલે CQ એ વેધ થશે, CQ. ચાલો આ રીતના નામકરણ તમે તમારી રીતે કોઈ પણ આપી શકો છો, એવું જરૂર નથી કે તમારી બુકમાં આપેલા હોય એ આપવા, તમે કોઈ પણ આપી શકો. તો કે 1ના છેદમાં 2 એમને એમ. હવે બીડી કેટલું છે? 24 મીટર. તો કે 24. એપી કેટલું છે? 8 પ્લસ આ 1ના છેદમાં 2 એમના એમ. બીડી કેટલું છે? 24. CQ કેટલું છે? 13. ચાલો હવે છેદ ઉડતા હોય તો ઉડાડવાના. અહીંયા 4, 4 દુ 8 થશે. એ જ રીતના અહીંયા 12 દુ, 12 દુ થશે. ચાલો ચોકે ચોકે 16 વધે 1, 4 દુ 8 ને 1 9, 96 મીટર સ્ક્વેર મળશે. પ્લસ અહીંયા 12 ગુણ્યા 13 એટલે 12, અહીંયા ગુણાકાર કરી નાખીએ, 13 ગુણ્યા 12, 0 13, 2 દુ 6, 2 એકા 2, 156. ચાલો કેટલા મળી ગયા? 156 મીટર સ્ક્વેર. શું આપેલો? મીટર આપેલો છે ને એકમ, આ મીટર સ્ક્વેર. ચાલો અથવા અહીંયા લખી નાખીએ પછી લખીએ, અથવા અહીંયા પણ લખી શકો તમે મીટર સ્ક્વેર, અહીંયા પણ લખી શકો, કારણ કે હંમેશા છે ક્ષેત્રફળ છે એ કોઈ પણ જે એકમ હોય એના ઘાત સ્વરૂપે આપણે લખી શકાય. ચાલો હવે એનો સરવાળો કરી નાખો. 6 ને 6 12, વધ્યા 1, 10 ને 15 નો પાંચડો વધ્યા 1 અને 1 ને 1 2, 252 મીટર સ્ક્વેર થશે. એટલે કે જે આ ચતુષ્કોણ તમને મળ્યો છે એનું ક્ષેત્રફળ કેટલું થશે? 252 મીટર. એટલે કે આ ખેતરનું ક્ષેત્રફળ કેટલું થશે? આ ખેતરનું ક્ષેત્રફળ 252 મીટર સ્ક્વેર થશે. ચાલો હે, ચાલો દાખલા નંબર 5 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 5? કે એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 7.5 સેમી અને 12 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. ચાલો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે, કારણ કે આપણી આ ચેનલ પર તમને ધોરણ 8ના તમામે તમામ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન મળી રહેશે. જો તમે તે નથી જોયા તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો, કારણ કે આપણી ચેનલ ઉપર પ્રકરણ નંબર 1 થી પ્રકરણ નંબર 13 સુધીના તમામે તમામ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મૂકી દીધા છે. ચાલો, તો હવે આ દાખલા નંબર 5ની આપણે શરૂઆત કરીએ. જો તમે બોર્ડ પરના અક્ષરો વ્યવસ્થિત વાંચી નથી શકતા તો તમારા વિડીયોની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમે આ બોર્ડ પરના અક્ષરો વાંચી શકો. ચાલો, શું કીધું છે? એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 7.5 સેમી અને 12 સેમી છે અને એનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. જો તમે માનો તો આ સ્વાધ્યાય 9.1 નો સાવ અને સિમ્પલ દાખલો છે, સાવ સહેલો દાખલો. ચાલો, તો સૌપ્રથમ જો સૂત્ર તમને આવડવું જોઈએ, જો સૂત્ર આવડી જાય તો આ સહેલામાં સહેલો દાખલો છે. ચાલો, શું આપેલું છે કે સમબાજુ ચતુષ્કોણ, તો તેથી સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? 1ના છેદમાં 2 ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર. શું થશે? બે વિકર્ણોનો ગુણાકાર. તો કે બે વિકર્ણોનો ગુણાકાર બે વિકર્ણોનો ગુણાકાર, આ એકના છેદમાં બે એમ નહીં, ગુણ્યા બે વિકર્ણ કયા કયા છે? એક 7.5 સેમી છે અને બીજો છે 12 સેમી. ચાલો, છેદ ઉડાડો તો ઉડશે, 2 6 12 થશે, તો 7.5 ગુણ્યા 7.5 ગુણ્યા 6 પણ કરી શકો, પોઈન્ટ દૂર કરીને પણ કરી શકો. ચાલો, તો પોઈન્ટ દૂર કરીને કરવો હોય તો તમને ભૂલ પડશે નહીં, અથવા ડાયરેક્ટ પણ તમે કરી શકો. ચાલો, પેલા પોઈન્ટ દૂર કરીને કરાવવું. જો પોઈન્ટ દૂર કરવો હોય છેદમાં કેટલા લખવા પડે? છેદમાં એક પોઈન્ટ છે એટલે છેદમાં 10 લખવા પડે અને ગુણ્યા 6. ચાલો, હવે 75 ગુણ્યા 6 ડાયરેક્ટ પણ અહીંયા પણ કરી શકો અને એમના પણ કરી શકો. જો 6 પંચા 30, 30 ની 0 વધી 3 થશે, 6 સત્તા 42, 42 3 45, છેદમાં 10, 0 0 ઉડી જશે, કેટલા વચ્ચે 45. એકમ કયો છે? Semi, semi square. ચાલો, આ તમારો જવાબ. હવે જો પોઈન્ટ દૂર ન કરવો હોય, એમનામ કરવો હોય તો કઈ રીતના કરી શકો? જો બીજી રીતે અહીંયા સાઈડમાં કરાવું, 7.5 છે ગુણ્યા 6 છે, 6 પંચા કેટલા છે? 30 વધ્યા 3, 6 સત્તા 42, 42 3 45, પોઈન્ટ પોઈન્ટ પછી એક સંખ્યા, તો આ 45 તમારો આ જવાબ. આ રીતના પણ તમે કરી શકો. ચાલો.